ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને મોર્નિંગમાં આપણે આવે છે વરસાદ. અને આ મિત્રો હમણાં તો નોરતા આપણે શરૂ છે, તો હમણાં તો પૂરી નીંદર પણ થતી નથી, કારણ કે રાતે હમણાં 2-3 વાગે આવીએ છીએ. કારણ કે મિત્રો ત્યાં બહુ મસ્ત મજાનું આયોજન છે, એટલે બહુ જ મજા આવે. કાલે તો 3000 જેટલું પબ્લિક પણ થઈ ગયું હશે. અને કારણ કે અમારે સિટી અમરેલી નાનું અને આમ પાર્ટી પ્લોટ આમ મોટા મોટો હોય તો એ એક જ છે, એટલે આખા અમરેલીનું પબ્લિક ત્યાં આવે. મોટા સિટીમાં અમદાવાદ ને ત્યાં તો બહુ મસ્ત હોય, કારણ કે ત્યાં આપણે થોડાક થોડાક અંતરે જ પાર્ટી પ્લોટ હોય. અને હવે આપણે ત્રણ જ માતાજીના નોરતા છે, તો આપણે બા પાસે જઈએ ને તમને એક મસ્ત મજાનો બધાને ગરબો પણ સંભળાવીએ. અને આ મિત્રો આપણે મોર્નિંગમાં ધીમે ધીમે વરસાદ પણ શરૂ થઈ ગયો છે, કારણ કે પહેલા નોરતાની આગાહી હતી તો આપણે પહેલા નોરતે તો આવ્યો નહોતો, એ આપણે છઠ્ઠા નોરતે શરૂ થઈ ગયો છે. તમે જોઈ શકો છો સવાર સવારમાં જ આવે છે વરસાદ. અને આપણું વાતાવરણ પણ તમે જોઈ શકો છો બહુ મસ્ત છે. આ વાતાવરણ પ્રમાણે દાદાને આપણે પૂછ્યું તો દાદાએ તો એમ જ કીધું કે હવે આખો દિવસ રહે એમ નથી. તો ચાલો આપણે પછી દાદાને પણ મળાવીએ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ દીવાબત્તી કરી, આરતી કરી બેહી ગયા.
અને આજે આપણે બા છઠ્ઠું નોરતું છે.
હા, હવે ત્રણ રહ્યા.
અમે કીધું હવે તો ત્રણ રહ્યા તો બાના ગરબા હવે સાંભળી લઈ, કારણ કે બા ગરબા તો આપણે નવરાત્રીમાં જ ગાય છે.
હા હા
ચલો બા, જે આપણે છઠ્ઠું નોરતું છે તો એક મસ્ત મજાનું ગરબો સંભળાવો આપણને.
હા. ઘોર અંધારી રે રાત પલડીમાં નિસરા ચાર સવાર, કાળે ઘોડે રે કોણ ચડે માં કાળકાનો સવાર. એ શેઠો ટીલડી રે શોભંતા માને ગળે 51 હાર, સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલેર. જમજો જમજો રે જોગણિયું તમે રમજો મા જમરાત, ઘોર અંધારી રે રાપલડી માં નિસરા સાર સવા, વાઘે સવારી રે શોભંતામાં અંબાનો સવાર. અંબા માવડી રે રણે સડામાં સોળે સજા શણગાર, શેઠો ટીલડી રે શોભંતા માને કંઠે 51 હાર, સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલેર, જમજો જમજો રે જોગણી હું તમે રમજો માં જમરાત ઘોર અંધારી રે રાપલડીમાં નિસરા ચાર સવા સિંહે સવારી રે શોભંતામાં ચાઉંડનો સવા ચાઉંડ માવડી રે રણે સડામાં 16 સજા શણગા હે તો ટીલડી રે માને શોભંતા માને કંઠે 51 હાર સવા રણનું રે સુખ લડવુમાં અધમણની કુલેર જમજો જમજો રે જોગણિયું તમે રમજો માં જમરા ઘોર અંધારી રે રાપલડીમાં નિસરા ચાર સવા લીલે ઘોડે રે કોણ સડે માં રાંધલ નો સવાર રાંધલ માવડી રે રણે સડામાં 16 સજા શણગાર છે તો ટીલડી રે માને શોભંતા માને કંઠે 51 હાર સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલે એર જમજો જમજો રે જોગણિયું તમ રમજો માં જમરાજ. બોલો માતાજીની જય.
જય. બહુ સરસ બા ગરબો ગાયો અને મજા આવી ગઈ હો. તમે બધાય માતાજીનું વાહન કીધું કે સવા મણનું રે સુખલડું.
ખોડિયારમાં છે ને એ મગર સવારી છે, સમજો.
હા, મગર સવારી.
અને રાંધલમાં બાજોટ ઉપર છે.
હા હા, બાજોટ ઉપર,
આપણે રાંધલ તેડી ક્યાં બેહારી?
બાજોટ ઉપર.
બાજોટ ઉપર.
હા હા, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ.
લીલો ઘોડો માને.
સારું ચાલો બા, હવે આપણે જમવાનું શું શું બનાવવાના છો?
હા, દાળ ભાત સૂકી ભાજી.
વાહ ભાઈ વાહ. ઓકે, તો સારું ચાલો આપણે રસોઈ કરી નાખો, પછી જમી લઈએ.
હા.
તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને. ગુડ ઇવનિંગમાં આપણે બહુ દુઃખદ સમાચાર છે, કારણ કે આપણે વરસાદ શરૂ થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આજે પાર્ટી પ્લોટ ને એ બધું બંધ રહેશે. એક પાર્ટી પ્લોટ તો દાદા બંધ છે, આજે બીજા પાર્ટી પ્લોટે જવાના છીએ અમે.
હા, જી આવો, જી જોઈ આવો પાર્ટી પ્લોટમાં બહુ.
હા, દાદાની વાત સાચી. દાદાએ પેલા જ કીધું હતું કે આપણે નોરતામાં વરસાદ આવશે. શું કેવું દાદા?
ભાઈ મેં તને કીધું નોરતામાં વરસાદ તો આવશે જ. આ વરસાદ ઠેઠ આપણને દિવાળી સુધી નડવાનો છે.
ઓહો, શું વાત કરો છો? દિવાળી સુધી નડવાનો છે?
તો દિવાળી સુધી વરસાદ આવશે.
હા
મુંબઈ ને સેલવાસ ને બધે વરસાદ ચાલુ છે.
હા, અને આપણે દાદા, હા, અમરેલીમાં આવ્યો ને.
આપણે અમરેલીમાં આવ્યો.
દાદા, આપણે પેલા જ દિવસે, પેલા જ નોરતે આપણે છે ને વરસાદ આપણે વડોદરામાં ક્યાંક ક્યાંક આવ્યો હતો.
હા,
આખા મેદાનમાં ગારો ગારો થઈ ગયો હતો.
મેદાનમાં ગારો થઈ જાય ને ભાઈ,
ખેલૈયાને દાદા તકલીફ થઈ હે.
ખેલૈયાને પગ બગડે ને કીચડ કીચડ પગ બગ લુગડા બુગડા બધાય ભરાઈ જાય.
હા, લુગડા ને એવું બધું ભરાઈ જાય. આ દાદા એક ખોટું કહેવાય, નોરતામાં આવે નહીં.
હે ભાઈ, આપણા હાથમાં થોડું છે. અંબાલાલની આગાહી કરે એટલે એમાં સતત હોય, એમાં કાંઈ મીનમેક ન થાય કે રેડી બધું પરફેક્ટ હોય એની આગાહી.
હા હા, એ વાત સાચી હો દાદા. આંબાલાલ આગાહી કરે એટલે.
આજે અંબાલાલની આગાહી છે, સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડશે, તો આ આપણે ચાલુ થઈ ગયો.
હા, છૂટો છવાયો. હા, શરૂ થઈ ગયો, એ વાત સાચી. ઓકે, તો સારું, ચાલો દાદા, કાક કરીશું એ તો વરસાદનું. વેલા હાર રહી જાય તો જાશું સાંજે, બીજું શું.
હા ભાઈ, વરસાદ હોય તો કાંઈ પલળીને તો જવાય નહીં.
હા, પલળીને તો જવાય ને.
વરસાદ રહી જાય તો જવાનું પાર્ટી પ્લોટમાં.
હા હા, અને આપડે દાદા હવે તો દિવાળી સુધી નડશે, હવે દાદા એ કીધું છે એટલે પાછું.
હા ભાઈ, દાદા એમ હું હાથી તો અંબાલાલની આગાહી છે ભાઈ, જોરદાર.
હા હા, અંબાલાલ દાદા એ રીતનું એનું ભણતર આવતું હશે ને.
એનું ભણતર હોય તો જ આ એની જાહેરાત તો એક તલ ભાર કોઈ ખોટી પડતી નથી. એ આગાહી કરે એટલે એ રીતનું જ પરફેક્ટ થાય એમ.
હા હા, ઈ કે 5 દિવસ આવે એટલે આવે.
5 દિવસ જ આવે. આ શનિવારે વરસાદ ચાલુ થયો તો આવતા આજે રવિવારે ચાલુ છે, આવતા રવિવાર સુધી વરસાદ આવશે એમ કે અંબાલાલ.
હા, અંબાલાલ એમ કે છે એમ.
હા, એમ જાહેરાત કરી છે.
અચ્છા, ઓકે, તો સારું, ચાલો દાદા, હવે જોઈએ બીજું તો શું કરવું.
હા, આપણે હાથમાં તો કાંઈ છે નહીં ભાઈ.
હા, અને અમે સાંજે તો તુલસી પાર્ટી પ્લોટ આપણે કાયમ જઈએ એ તો બંધ છે. આપણે બીજો પાર્ટી પ્લોટ છે ત્યાં આજે શરૂ છે, ત્યાં જાશું અને બધા ખેલૈયા રમતા હશે એ આપણે યુટ્યુબ ફેમિલીને દેખાડશું.
હા,
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે ને શું કેવું બાબુ, કેમ છો?
બસ.
હા, બસ જો મજા છે, રસોઈ બને.
અને આજે કેમ આપણે રસોઈ વહેલા બનાવો છો?
બસ આજે ગરબી જોવા જાવું ને એટલે.
હા, હવે શેરી ની જોવા જવાની એમ.
હમ.
હાલે પાર્ટી પ્લોટમાં કેવીક મજા આવી?
અરે બાપા, બહુ ગરબી, બહુ એટલે બહુ ગળદી હતી.
હા, અને આપણે અત્યારમાં શું રસોઈ બનાવવા માંડ્યા છો?
હા, જો આજે બટેટાનું શાક અને ભાખરી.
હા, અને આપણે એક વાર વરસાદ શરૂ થઈ ગયો. આ વખતે એમ હતું કે પેલા બીજા નોરતે આવશે એવી આગાહી હતી.
હા તો, હા તે હવે તો 8 નોરતા, હવે કાલનો દી રહ્યા, કાલનો પ્રમદી 2 દિવસ.
હા હા, હવે હા 2 દિવસ છે હવે.
હા
એવું બધું છે ને. કાલે તો આપણે ફૂલ ફેમિલી ગયું હતું, પાયલબેન ને વિશાલ કુમાર ને બધા આવ્યા હતા.
હા, કાલે તો બધાય હતા. કાલે એક દી સારું થયું.
હા
જોઈ આવ્યા હતા, આજે તો જો વરસાદ આવે છે.
હા, અને બાપુ આવતી વખતે ત્યાં પાર્ટી પ્લોટ થવાનો નથી.
હા.
ત્યાં, કારણ કે ગેમ ઝોન બની જાય એટલે આપણે મોટા મોટું તે હતું અમરેલીમાં.
હા, એવું છે.
હા, એટલે ત્યાં ગેમ ઝોન બની જવાનું છે હવે.
હમ.
તો હવે ચિત્તલ રોડે ને અહીંયા ક્યાંક થશે.
હા, ક્યાંક થાય, નકર તો આ ઘરની ગરબી તો છે જ બધી નાની નાની.
હા, ઘરની ગરબી છે જ, આપણે શેરીએ શેરીએ હોઈએ જ.
હા.
ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ બનાવી નાખો, પછી જમવા બેસી જઈએ.
હા.